નમસ્કાર. ચાલો, આજે એક એવા સવાલ પર વાત કરીએ જે કદાચ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવતો જ હોય છે.
ગુરુજી, મારે કંઈક પૂછવું છે. જેમ કે આપણે સ્કૂલમાં કોઈ રમત રમીએ, તો એમાં જીતવા માટે થોડું ખોટું કરીએ તો ચાલે?
વાહ, આ તો બહુ જ સરસ સવાલ છે. અને ખબર છે, આવા મોટા સવાલોના જવાબ ઘણીવાર એક સરસ મજાની વાર્તામાં છુપાયેલા હોય છે. ચાલો, હું તમને એક એવી જગ્યાએ લઈ જાઉં, એક યુદ્ધના મેદાનમાં, જ્યાં એક મહાન યોદ્ધા પણ આ જ મૂંઝવણમાં હતો.
આપણે વાત કરી રહ્યા છીએ મહાન ધનુર્ધારી અર્જુનની. વિચારો, કુરુક્ષેત્રનું વિશાળ મેદાન છે, બંને બાજુ સેનાઓ તૈયાર છે. પણ અર્જુન, જે સૌથી મોટો યોદ્ધા છે, એનું દિલ બેસી ગયું છે. એ ખૂબ જ દુઃખી છે.
અને એ દુઃખમાં એ પોતાના સારથી, પોતાના મિત્ર ભગવાન શ્રી કૃષ્ણ તરફ જુએ છે અને એના મોંમાંથી ભગવદ્ ગીતાનો આ શ્લોક નીકળે છે. એટલે કે અર્જુન કહે છે, હે કૃષ્ણ, સામે જે લોકો ઊભા છે એ ભલે મને મારી નાખે, પણ હું એમને નહીં મારી શકું. મને ત્રણે લોકનું રાજ મળે ને તો પણ નહીં. તો પછી આ જમીનના એક ટુકડા માટે તો શું કામ મારું?
પણ ગુરુજી, અર્જુન તો એક ક્ષત્રિય હતા, યોદ્ધા હતા. એ લડવાની ના કેવી રીતે પાડી શકે? એમને તો રાજ્ય જીતવાનું હતું ને?
બરાબર, સવાલ તો થાય જ. પણ જુઓ, અર્જુન ડરી નહોતા રહ્યા. એમનો નિર્ણય એનાથી પણ કંઈક ઊંડો હતો. એ એમના સંસ્કારો અને મૂલ્યોમાંથી આવતો હતો. એમને સમજાઈ ગયું હતું કે અમુક જીત એવી હોય છે જેની કિંમત બહુ મોટી હોય છે.
એટલે એમની સામે તમે જુઓ તો બે પસંદગી હતી. એક બાજુ હતું રાજપાટ, શક્તિ, અને બીજી બાજુ હતી નૈતિકતા. પોતાના જ પરિવારને બચાવવાનો વિચાર, પોતાના સિદ્ધાંતો સાચવી રાખવાનો વિચાર.
અર્જુન માટે આ વાત એકદમ સાફ હતી. એવી જીતનું શું કરવું જે પોતાના જ લોકોને મારીને મળે? એ જીત જીત કહેવાય જ નહીં. એમના માટે સંબંધો અને માનવતા એ કોઈ પણ સત્તા કરતાં અનેક ઘણા મોટા હતા.
તો આટલી જૂની અને મોટી વાર્તા એ મારા સ્કૂલની રમતના સવાલ સાથે કેવી રીતે જોડાયેલી છે, મને એ સમજાવો ને.
હા, ચોક્કસ. આ જ તો ખાસ વાત છે. આ જ્ઞાન કોઈ એક સમય માટે નથી, એ આપણા બધા માટે છે, રોજે રોજ માટે. આપણે જે નાના નાના નિર્ણયો લઈએ છીએ ને, એનાથી જ આપણું જીવન બને છે.
જો, અર્જુનની વાતમાંથી આપણે ત્રણ મોટી વસ્તુઓ શીખી શકીએ, જે તારી રમતમાં પણ કામ લાગશે. પહેલું, કે દરેક જીત માટે કંઈક ચૂકવવું પડે છે. બીજું, બધી કિંમત ચૂકવવા જેવી નથી હોતી. શું જીતવા માટે આપણે દોસ્તી તોડી નાખીશું કે પછી આપણી ઈમાનદારી છોડી દઈશું? અને ત્રીજું અને સૌથી અગત્યનું, કે સાચી હિંમત કોઈને હરાવવામાં નહીં, પણ કોઈની સાથે ખોટું ન કરવામાં છે.
એક વાત હંમેશા યાદ રાખવાની, ક્યારેક કોઈ ખોટી વાતને ના કહેવી એ દુનિયાનું સૌથી બહાદુરીભર્યું કામ હોય છે. એ જ સાચી હિંમત છે.
તો પછી આ બધી વાત પરથી સાચી જીત એટલે શું? ચાલો, હવે આપણે એની સાચી વ્યાખ્યા સમજીએ.
આ વાક્યને મનમાં બરાબર ઉતારી લેજો. જે જીત મેળવવા માટે મૂલ્યો ગુમાવવા પડે, એ જીત નથી, એ તો હાર છે. જ્યારે તમે કંઈક એવું જીતો જેમાં તમારી સચ્ચાઈ, તમારી દયા કે તમારા સિદ્ધાંતોને નુકસાન થયું હોય, તો હકીકતમાં તમે જીત્યા નથી, તમે તમારા મનની શાંતિ હારી ગયા છો.
તો હવે આપણે સૌએ વિચારવાનું છે, આજે આપણા જીવનમાં આપણી સાચી જીત કઈ હશે? ભલે એ શાળામાં હોય, મિત્રો સાથે હોય કે ઘરમાં હોય. આ સવાલ સાથે આપણે આજની વાત પૂરી કરીએ છીએ. ફરી મળીશું.